રાજકીય મતભેદોને બાજુ પર મૂકીને ઠાકોર સમાજને એક મંચ પર લાવવા માટે એક મહત્વપૂર્ણ ઘટના બની રહી છે. આવતીકાલે દિયોદર ખાતે સદારામ કેળવણી મંડળ દ્વારા ઠાકોર સમાજનો એક વિશાળ મહાસ્નેહ મિલન સમારોહ યોજાવા જઈ રહ્યો છે. આ સમારોહમાં ભાજપ અને કોંગ્રેસના મોટા નેતાઓ એક સાથે જોડાશે. આવતીકાલે દિયોદર ખાતે યોજાનારા આ સ્નેહ મિલન સમારોહનો મુખ્ય હેતુ સમાજમાં એકતા સ્થાપિત કરવાનો અને સંગઠિત શક્તિ પ્રદર્શિત કરવાનો છે. આ સ્નેહ મિલન સમારોહમાં માત્ર રાજકીય નેતાઓ જ નહીં, પરંતુ મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો પણ જોડાશે. આ મંચ પર મુખ્યત્વે સામાજિક બંધારણ સહિત નવા વર્ષમાં જરૂરી સુધારા વધારા અને સમાજના વિકાસને લગતા મુદ્દાઓ પર ગહન ચર્ચા કરવામાં આવશે. રાજકીય દિગ્ગજોની હાજરી આ સ્નેહ મિલન સમારોહની સૌથી મોટી ખાસિયત એ છે કે ભાજપ અને કોંગ્રેસના તમામ મોટા રાજકીય નેતાઓ એક સાથે એક મંચ પર આવશે, જેમાં ગુજરાત સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર, અલ્પેશ ઠાકોર, ગેનીબેન ઠાકોર, અમૃત ઠાકોર, લવિંગજી ઠાકોર અને કેશાજી ઠાકોર સહિતના અનેક મોટા ઠાકોર સમાજના નેતાઓ હાજર રહે તેવી શક્યતા છે. આ મહાસંમેલન થકી સામાજિક બંધારણ અને વિવિધ મુદ્દાઓને લઈને ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એક મંચ ઉપર આવી સમાજલક્ષી ચર્ચા કરશે, જે એક સારી અને સકારાત્મક રાજકીય પહેલ ગણી શકાય. હવે જોવું એ રહ્યું કે આવતીકાલે દિયોદરના સ્નેહ મિલન સમારોહમાંથી ઠાકોર સમાજના વિકાસ અને સામાજિક બંધારણ અંગે કેવા મહત્વના નિર્ણયો લેવાય છે.
જય સદારામ બાપુ. આવતીકાલે તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસના રોજ દિયોદર મુકામે સદારામ કેળવણી મંડળ ખાતે સમગ્ર જિલ્લાના ઠાકોર સમાજનું નવા વર્ષનું સ્નેહ મિલન અને સમાજનું બંધારણ માટે આપ સૌને ત્યાં પધારવા માટે ભાવભીનું આમંત્રણ છે. આપ સૌ જાણો છો એ રીતે કે સરકાર તો યોજનાકીય કામ કરે, પણ આપણે સૌ સાથે મળીને સમાજના કુરિવાજો, પ્રસંગોમાં ખર્ચા કાપવાની વાત હોય અને સૌથી અગત્યની વાત કે આવનાર સમયમાં શિક્ષણ માટે કરીને આપણે શું કરી શકીએ, ચાહે જનભાગીદારી હોય કે અન્ય રીતે જનજાગૃતિ લાવીને વ્યસન મુક્તિ, શિક્ષણ અને જે સામાજિક પ્રસંગો છે એ સાદગીથી થાય અને બેન દીકરીઓની સુરક્ષા માટે કરીને જે દરેક તાલુકે દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલનું નિર્માણ થાય એ માટે કરીને અગત્યની ચર્ચાઓ કરવામાં આવશે. સર્વપક્ષીય સર્વ આગેવાનો એટલે ઠાકોર સમાજના ચાહે કોઈ પણ પક્ષની વિચારધારાને માનતા હોય પણ આ આ સંમેલનની અંદર બધા જ હાજર રહેવાના છે. ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, દિયોદરના ધારાસભ્ય કેશાજી, મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર, આવા અનેક આગેવાનો હાજર રહેવાના છે. તો આપ પણ ત્યાં પધારીને આ સમાજના એક ભગીરથ કાર્યમાં એક યજ્ઞ જેવું કામ થઈ રહ્યું છે એમાં આપ સૌ પણ પધારીને આગેવાનોને હૂંફ આપવાની હોય અને સમાજના સુધારણા માટે દરેક વ્યક્તિ એનો અમલ કરવાનો હોય તો આપ સૌ મોટી સંખ્યામાં પધારો એવું આપ સૌને મારું ભાવભીનું આમંત્રણ છે.